સાચી દોસ્તી વિશ્વાસપૂર્વક એક અન્ય સાથીને સાંભળી શકે છે. તેમણે આપના જીવનની સમસ્યાઓ અને સંકટોને સામે લેવા પ્રાપ્ત કરે છે, સહાયક તરીકે કામ આપે છે અને સામર્થ્ય અને સંતોષની ભાવનાઓ વ્યક્ત કરે છે. સાચી દોસ્તી વિશ્વાસ, ઈમાનદારી અને સહનશીલતાની માનવતા ધરાવે છે. તેમણે આપના સાથીને પોતાની જિંદગીમાં વધુ ખુશી અને સારા કરી શકે છે. સાચી દોસ્તી વિશેની વાર્તા કહું છું, તે જીવનમાં એક નિર્વિઘ્ન અને આનંદમય અનુભવ પ્રદાન કરે છે. સાચો દોસ્ત જીવનની હર સ્થિતિમાં સાથ આપે છે અને હર સમય આપને સમર્થિત અને સંતુષ્ટ કરવાનું પરિપૂર્ણ મહત્વ આપે છે. સાચી દોસ્તી એનો સાથ આપની જિંદગીમાં આનંદ અને સુખ લાવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે અમે આપને દોસ્તી, મિત્ર કોને કહેવાય, કેવા મિત્રો સાથે હોય તો આપણા કોઈ પણ કામ હોય કે ગમે તેવી મુસીબત ઊભી થઈ હોય તો પણ મિત્ર સાથે હોય તો બધું આપણું કામ થાય જાય. દોસ્તી આજની કહાની છે, જે એક એવી ઘટના જણાવીશું જે તમારા જીવનમાં ખૂબ જ કામ આવી શકે છે. આજની સ્ટોરી શરૂ કરીએ તે પહેલા મિત્રો, વિડીયોને પૂરો સાંભળજો અને લાઇક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. હવે આગળ વાર્તા. હું, દીપક અને મારો મિત્ર ગોપાલ બંને ગામડેથી ભણવા માટે શહેરમાં આવ્યા અને ભણીને અહીં જ નાની કંપનીમાં નોકરીએ લાગ્યા હતા. પગાર ઓછો હતો પણ ગુજારો ચાલી જતો. થોડી બચત કરી ગામડે ઘરે પણ થોડા રૂપિયા મની ઓર્ડર કરી દેતા. આર્થિક સંકળામણ એટલી રહેતી કે શોખ પૂરો કરવા તો આઘા રહ્યા, બેટકનું ભોજનનું બિલ ચૂકવવાના પણ ઘણીવાર ફાફા પડી જતા. કપડાં પણ ફાટી ગયા હોય તો જાતે સીવીને વાપરતા. યુવાનીના દિવસો હતા પણ સંઘર્ષમાં સમય વીતી રહ્યો હતો. એક દિવસ મેં જોયું ગોપાલને કેટલાક ગુંડા મારતા હતા. હું જલ્દીથી ત્યાં પહોંચ્યો હોત તો તેને ગંભીર ઈજાઓથી બચાવી લેત. વધુ પૂછતા ખબર પડી ગોપાલ તેઓ પાસેથી વ્યાજે પૈસા લીધા હતા અને ચૂકવવામાં અસમર્થ રહેતા ગુંડાઓ કડક ઉઘરાણી માટે આવ્યા હતા. મેં મારી પાસેથી થોડી બચતમાંથી મિત્ર ગોપાલની ઉધારી ચૂકવી દીધી. ગોપાલ ઓફિસમાંથી પણ બધા પાસેથી ઉધારે રૂપિયા લીધા હતા. બધા ઓફિસમાં ગોપાલની મજાક કરતા અને કહેતા, આ ભાઈ નશાના રવાડે ચડી ગયો લાગે છે.
હું પણ મિત્રને મારાથી બને તેટલી મદદ કરી લેતો. ટિફિન અમો ઓફિસમાં સાથે જ જમતા, કેન્ટીનની ઉધારી મારે જ ચૂકવવાની આવતી. ગોપાલ જોકે સરખું ભોજન પણ નહોતો લેતો. બધા વિચારતા કે ગોપાલ આટલા બધા રૂપિયાનું કરતો શું હશે, પણ મને મારા મિત્ર પર વિશ્વાસ હતો કે ગોપાલ કદી કોઈ ખોટું કામ નહીં કરે. મેં ઘણી વાર ગોપાલને પૂછવાની કોશિશ કરી પણ તે મજાકમાં વાત ટાળી દેતો અને કહેતો, મિત્ર, હું સપનાની પાછળ ભાગી રહ્યો છું. ગોપાલ ખૂબ જ લઘર વઘર રહેતો, મુઝાયેલો રહેતો અને જાણે ઉજાગરો કરીને આવ્યો હોય તેવું હંમેશા લાગતું. મેં મનોમન નક્કી કર્યું, મિત્રની આર્થિક મૂંઝવણનું નિરાકરણ લાવવું જ રહ્યું. એક દિવસ ગોપાલ સામેથી મને કહ્યું, મિત્ર દીપક, તારા માટે સરપ્રાઇઝ છે, તું કાલે મારા રૂમ પર આવજે. બીજા દિવસે સરપ્રાઇઝ માટે નક્કી કરેલા સમયે હું એના રૂમ પર પહોંચ્યો. એના રૂમની હાલત જોઈ જાણે કોઈ વૈજ્ઞાનિકનો રૂમ હોય તેવો આભાસ થયો. ગોપાલ અને દીપક બંને એક જ એન્જિનિયરિંગ કોલેજમાં ભણતા હતા. તેઓની કોલેજમાં એક અર્ણવ સર હતા. તેઓની ભણાવવાની ઢબ એકદમ અલગ હતી. પાણીમાંથી વીજળી ઉત્પન્ન કરવાનું સમજાવવા માટે કોલેજના ગાર્ડનમાં નાનકડો હાઇડ્રો પાવર ડેમ ઊભો કરી દીધેલો. રમવાની ચકરડીની મદદથી વિન્ડ પાવર પ્રોજેક્ટ સમજાવતા. કોલેજમાં તેમને આઇન્સ્ટાઇન ગુરુના હુલામણા નામથી બોલાવતા. ગોપાલ અને દીપક બંને આઇન્સ્ટાઇન ગુરુથી ખૂબ જ પ્રભાવિત હતા. કોલેજમાંથી એન્જિનિયરિંગની ડિગ્રી લઈ બંને એક જ કંપનીમાં સાથે નોકરી પર લાગેલા, પરંતુ તેઓનું સપનું હતું કે પોતાનું સ્ટાર્ટઅપ કંપની શરૂ કરવી, પરંતુ આર્થિક સંકળામણના લીધે આ કામ અઘરું હતું. ગોપાલ દીપકને જોઈને ખૂબ જ ઉત્સાહથી બોલ્યો, દોસ્ત, આપણું સપનું હવે પૂરું થશે. મારી શોધથી આપણે હવે પોતાની સ્ટાર્ટઅપ શરૂ કરીશું. ગોપાલ બધા પૈસા તેના પ્રોજેક્ટ માટે વાપરતો હતો. દિવસ રાતની મહેનતથી તેણે આ શોધ કરી હતી. મને મારા બધા સવાલોનો જવાબ મળી ગયો હતો. હું તેની શોધ અને સપનું પૂરું કરવાની જીદ જોઈ અવાક રહી ગયો. ગોપાલ અવાજની મદદથી ચાલતી વ્હીલચેરની શોધ કરી હતી, જે ઓછા બજેટમાં દિવ્યાંગ લોકો માટે ઉપલબ્ધ થઈ શકે તેમ હતું. દીપક પણ ગોપાલની મહેનત સફળ થઈ તે જોઈને ખૂબ જ ખુશ થયો. મેં તરત જ ગોપાલને કહ્યું, મિત્ર, આપણે જલ્દીથી આપણી શોધની પેટન્ટ નોંધાવી દેવી જોઈએ. ભોળો ગોપાલ કહેવા લાગ્યો, પેટન્ટ એ વળી શું હોય? આ બધામાં દીપક હોશિયાર હતો. દીપકે તેને બનતી બધી મદદ કરવાનું વચન આપ્યું. ગોપાલ પણ મિત્ર દીપકને પાર્ટનરશિપ ઓફર કરી. દીપકે ખૂબ જ ઝડપથી પેપરવર્ક શરૂ કરી દીધું.
પેટન્ટ રજિસ્ટર થઈ ગઈ અને થોડા જ દિવસમાં તેઓની શોધથી પ્રભાવિત થઈ રોકાણકારોના ફોન આવવા લાગ્યા. દીપકે કુશળતાથી બધા જોડે કરાર કર્યા અને આખરે કંપની શરૂ થઈ. શરૂઆતથી જ તેમને અઢળક નફો મળવા લાગ્યો. ગોપાલ તેની બધી ઉધારી ચૂકવી દીધી. તે હંમેશા તેના જીગરજાન મિત્ર દીપકનો મુસીબતના સમયમાં સાથ અને ભરોસો રાખવા માટે ખૂબ જ આભાર માનતો. તે હંમેશા ફિલ્મી ઢબે અમારી દોસ્તીને બિરદાવતો. તેરે જૈસા યાર કહા કહા એસા યારાના, યાદ રખેગી દુનિયા તેરા મેરા યારાના. આજે ઘરમાં બેઠા બેઠા જૂની બે વાતો નવી પેઢી સાથે શેર કરો અને આ વિડિયો તમારા ફેમિલી અને તમારા મિત્રોમાં શેર કરો અને નવા હોવ તો ફોલો અને સબસ્ક્રાઇબ કરો. જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત. હવે મળવું નવી વાર્તા સાથે. આપને અમારા જય શ્રી કૃષ્ણ.